હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો તમારું મારા વ્લોગમાં સ્વાગત છે. ને આજનો vlog છે મારો કે જે છોકરાઓ, યુવાનો બહારથી અહીંયા ગુજરાતમાં કામ કરવા આવે છે, પોતાનું જીવન વિતાવવા, પોતાનું કરિયર બનાવવા. જો આજનો vlog એમના માટે જ બનાવે છે, જો તમે. અને આ છે મારી રૂમ, જે રૂમમાં અમે રહીએ છીએ. આ ભાઈ છે બિહારના, આ છે મધ્યપ્રદેશના અને આ ભાઈ છે. ભાઈ તમે આપ કहाँ से हो? હિમાચલ. હા, એ દેખો, જો ભાઈ, આ હિમાચલ થી ગુજરાતમાં આવ્યા છે મહેનત કરવા માટે, પોતાનું ઘર ચલાવવા માટે. જો ભાઈ, અને બહાર પણ તમને બતાવું કે કેટલા લોકો અહીંયા આવે છે કામ કરવા માટે આપણા ગુજરાતમાં. જો જો, આ દેખાય છે ભાઈ, આ અમે ત્રીજા ફ્લોર ઉપર છીએ. આ બધી રૂમોમાં બધા બહારના છોકરા ભરેલા છે. આ રૂમ પણ આખી ભરેલી છે. જો તમને બતાવું, આ અમારું કેન્ટીન છે. જો ભાઈ, બધા લોકો પોતાનું જીવન બનાવવા અહીંયા આવી રહ્યા છે ગુજરાતની અંદર. હા, જો બહારનો નજારો જો થોડો. હવે તમને હું બતાવું કે અમારું જે અમે હોસ્ટેલમાં રહીએ છીએ એ હોસ્ટેલનું ગ્રાઉન્ડ કેવું છે એ પણ બતાવું. જો ભાઈ, એક મિનિટ. હા, તો ગાઈસ, હું નીચે આવી ગયો છું હવે અને તમને બતાવું અમારા અહીંયાનો બગીચો કેવો છે. આ જો, આ બધા જે લોકો જાય છે બહારના જ છે. gujarat તો અહીંયા કોઈ પણ વ્યક્તિ નથી, બધા બહારના છે. હિમાચલ, બિહાર, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ. આ ભાઈ પણ એ ભાઈ, આપ કहाँ से?
मैं सिवान से बिहार।
હા, બિહાર. દેખો, જો ભાઈ, આ ભાઈ પણ બિહાર થી અહીંયા કામ કરવા માટે આવ્યા છે. તમને હવે બતાવું હું બગીચો અમારો કેવો છે અહીંયાનો. હા, તો એ આ અમારો બગીચો. જ્યારે રવિવાર હોય એ દિવસે અહીંયા બધા છોકરા બેઠીને મોજ મસ્તી કરે છે, મજાક મસ્તી કરે છે. હા જો, અને હવે હું તમને બતાવું. આ જો મિત્રો, આ છે અહીંયાનો અમારો કાઉન્ટર. જે અહીંયા જે લોકોને ભૂખ લાગી હોય તો અહીંયાથી બધું વસ્તુ જે લેવું હોય મળી જાય છે. આ એરિયાનું સ્કેનર, અહીંયાથી સ્કેનર કરવાનું, આ ઓટોમેટિક અહીંયાથી નીચે આવી જાય છે. ત્યાંથી અમારે પૈસા સ્કેનર કરીને લઈ લેવાનો. આ જો, और ये भाई आप, અને ये भाई आप देख रहे हैं, भाई आप कहाँ से?
मैं हॉस्पिटल हॉस्पिटल मेरा गाँव।
हाँ, कहाँ से? हाँ, कौन सा राज्य, स्टेट?
gujarat.
Gujarat का है? હું gujarat નો છું વાલા.
તો શું
મને ખબર નથી તું gujarat નો વાલા. હે લેતા ફોટો રૂકો યાર. જો મિત્રો, આ છે અમારું ગેટ બહારનો. આ જોઈ રહ્યા છો, અમે ત્યાંથી બધા જઈએ છીએ. અને આ જોવા ભૈયા, આ જો માહોલ ગરમ છે, ગરમ માહોલ, ગરમ માહોલ, ગરમ માહોલ.
गर्मी लग रही है यहाँ पे बहुत।
एक बार बोल दो, बहुत गरम माहौल है इधर gujarat.
बहुत गर्म माहौल है इधर।
हाँ।
यहाँ पे गर्मी सहन नहीं होगी मेरे को लग रहा है।
हाँ भाई, गर्मी तो सहन करनी पड़ेगी मेरे भैया। अगर gujarat में रहना है तो ठंडी भी सहन करनी पड़ेगी और गर्मी भी सहन करनी पड़ेगी। गरम माहौल होता है gujarat में भाई। gujarat में एक ही बोलते हैं सिर्फ, हाँ मेरी जान, गर्मी बोलती मेरी जान, ऐसा बोलते हैं इधर। તો ભાઈ આ તૈયાર થઈ ગયો છે નોકરી જવા માટે, જોબ ઉપર है। हाँ चलो कोई बात नहीं है, हम भी आएंगे तुम्हारे साथ जॉब करने के लिए।
हाँ,
તો ચાલો ભાઈ, આજનો vlog આટલો જ છે. તો બીજા vlogમાં મળીએ. તો આ vlogને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો.
कमेंट करो अच्छा सा।
એક બાર બોલ દો, સપોર્ટ કરો ભાઈ કો.
सपोर्ट करो भाई को।
હા, શેર કરો, લાઈક કરો. ચલો તાન મળીએ.